મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ. તો અટાણ સવારના 5 વાગ્યા ને હું ગાયમીથી ભાગે આવી ને આજ બરાબર વાતાવરણ બહુ રૂપારું હે. ઝાકર આવે ગઈ સવારના પોરમાં. પણ જો સિટી મોલે હરખોથી નથી દેખાતો. હું આગળ કેમીથી છૂટી, મજા આવે હો અટાણ રખડવાની આમાં. તો હવે ઘેર જઈને સુલાની કરી, આગળ પપ્પા હાટું ટિફિન કરી, પછી હોય જાય. હું સાંજે પાછું કેમી જવાનું હે. બરાબર બહુ રૂપારું વાતાવરણ હે, ઉભવાની મજા આવે હે. ટાઢો ટાઢો પવન હે. એ ઝાકર હે તો કંઈ દેખાતું ને તો એટલું ચોખ્ખું. જો સિટી મોલે હરખોથી ને પ્રોપર દેખાતો ચોખ્ખો. તો હાલો ઘેર જઈને મળ્યા. ને હા ના, હવારમાં હવાર હવારના પોરમાં એક બેડ ન્યૂઝ મણી જડે ગઈ. હું કેમીથી આવતી હતી ને તો હે ને મેં મારો નખ ભાંગે નાખ્યો. આ હરખો નહીં દેખાય. હું ઘેર જઈને તમને બધાને દેખાડી, નખ ભાંગે પડ્યો મારો. માંડ બી મોટા કર્યા હતા. જોવો કેવડા મોટા મોટા નખું થઈ ગયા મારા. બે હાથના એવડા મેં માંડ માંડ વધાર્યા હતા, પણ એક ભાંગે પડ્યો. હાલો ઘેર જઈને દેખાડા, લાઇટ ઓછી હતી નથી દેખાતું હરખું. સવારના તો 6 થઈ ગયા ને મેં સુલાની કરી લીધી ને હજી ચા કરતા હે. અંજવાળું થવા માંડ્યું ને શેકલાનો અવાજ રૂપારો આવે. સુલાની કરી લીધી, સા ને રોટલી ને ટિફિન હાટું દહીં વઘાર્યું. તો હાલો તમને બધાને દેખાડા. આમાં પપ્પા હાટું દહીં વઘારેલું, એને પપ્પાને ટિફિન લઈ જાઉં, ભાઈને ટિફિન નથી લઈ જાઉં, એટલે એના હાટું દહીં વઘાર્યું, રોટલી ને બધા હાટું સા. મેં મારા હાટું સા કર્યો. સા પીએ ને ખાય તો નહીં લગભગ, સા પીએ ને હુવે જાય, પછી ઉઠે ને ખાવાનું કરી, ઘરનું કામ કરી, પછી ઉઠે ને અટાણે તો ના સા પીએ ને હુવે જાય. બધા સા પીએ તો નીંદર ઉડે ને હું સા પીએ ને હુવે જાય. તો હાલો, તમારે કોઈની નાસ્તો કરવો હોય તો નાસ્તો કરે ને હુવે જવાય એવું. નીંદર આવે એટલી નથી આવતી, થોડી થોડી આવે. ને બારોબાર શેકલાનો અવાજ રૂપારો, બારોબાર શેકલા બોલે એનો અવાજ રૂપારો રૂપારો આવે. સાંભળો તમે બધાને. બધી મોટું પાર્કિંગ છે અમારે હાથડો.
તો હાલો બધા દાયરાની રામ રામ ને સીતારામ ને જય માતાજી. તો મેં કહું આજ છે ને ખુશખબરી હે, તો હાલો બધાને બતાડી દા ને થોડીક વાતી કરવી હતી, તો હું હાલો વાતી કરલા. તો જો બસ હું હે ને કાયમી ગઈ હતી ને કાયમીથી ભાગે આવી, આવે ને થોડુંક ઘરમાં આડાવરું કામ હતું, એ કામ કર્યું ને પછી મેં કહું હાલો પહેલાં તમને એક ખુશખબરી હે એ કહેતા, તો તમે છેલ્લે સુધી બન્યા રહીજો વિડીયોમાં, તો ખબર પડી છે કે કામ ખુશખબરી છે ને ઘણા એની કોમેન્ટો આવે કે તમે કયા દેહમાં હે. મેં એક દી કોમેન્ટનો તો જવાબ દીધો હતો, પણ પાછું એવું કાં કે એ પૂછ્યું હતું કે તમે કયા દેહમાં હે, તો અમે સાયપ્રસમાં હે, નોર્થ સાયપ્રસમાં. ઘણા એ પૂછે કે તમે ઇન્ડિયા હે, તો ભાઈ ના, અમે ઇન્ડિયા ને બહાર હે. ને ઘણા એ પૂછે કે ના આવવું હોય તો એજ કેટલી જોઈએ? તો એજની કંઈ લાગે વેરગે આ હે નહીં, ગમે એટલી હોય હાલે. અને પહેલાં તો કંઈ ઇંગ્લિશની કે આ તે કંઈ જરૂર નહોતી પડતી, પણ એ બીજા જે હોટલુમાં ને રેસ્ટોરન્ટમાં હોય ને એ નાની સાઈલના છોકરાઓની લે અને એમાં ઇંગ્લિશ માગે. બાકી ત્યાં કોઈ બીજા કન્સ્ટ્રક્શનનું કામમાં કે આ બીજા તે બીજા આ તે કામમાં હે ને કંઈ એવું કંઈ માગતા નથી. એટલે એવું છે બધુંય. અને મારે તમને આગલા વિડીયામાં એક કીધું હતું ખરી, હમણાં વિડીયો બનાવવાની મને ટાઈમ નથી મળતો, ખોટું બોલવું કે દવાખાનાને વાહે અડિયા પાટીમાં છે, એ મોર ગઈ હતી, 3-4 દી રોકાઈ આવી હતી, પાછી વિસાર ભાગી આવી, 2 દી કામ કર્યું. અને જો મારે હવે ને પાછું અટાણે નાહી ધોઈને તૈયાર થઈ ગઈ, એટલે મારે એ અટાણે પાછું દવાખાને જવું. તે ના 2-3 દી મારી ફ્રેન્ડ પાસે પાછી હું રોકાય અને પછી વરે પાછી આવી. એટલે હમણાં વિડીયોનો બહુ જોઈએ એવો મેળ નતો આવતો ઉતારવાનો કે આ તે કે દવાખાને હોય એટલે ના મેળ આવે નહીં ઉતારવાનો. અને ઘેર હું આવી નહોતી તે 4-5 દીના રોકાણી હતી, પાછી 2 દી થયા આવી હતી, 2 દી થયા તે કામને વાહે અડિયા પાટીમાં હે. પાછી જો અટાણે અઘડી 1 વાગે કાયમીથી આવી, આવે ને સીધી નાહી ધોવે ને ફ્રેશ થઈને બસ જો તૈયાર થઈ ગઈ. એ વખતે જાવું હતું ને તો હું કા વાલો પાછો વિડીયો બનાવેલા ને પછી હું કા જ્યાં તો ના બેહે નિરાંતે એડિટ કર લે અને આપણે મૂકી દઈએ, તો હું કાલો એ એક થઈ જાય. હું કા ઉતારવું ઉતારવું તો કરતી હતી 2-3 દી થયા નહીં, પણ કાં ટાઈમ નથી મળતો. ને હમણાં નીતાઈ પણ બિસાડી થાકરીએ, આખું ઘરનું કાયમી જવું ને બધું હેન્ડલ કરવું, એટલે પછી એ બિસાડી થાકરીએ, ઉજાગરા થાય, એટલે દોડાદોડ કામને વાહે ને ઘરને વાહે ને એમાં બધું, એટલે એણે કંઈ ઉતારવાનો એટલો મેળ નથી આવતો, તોય બિસાડી કર કર કોશિશ કરે ઉતારવાની. બાકી તો હું આડાવરી હોય એણા ઉતારેલા. વા દવાખાને ગઈ હતી તે વર્તા આ દવાખાનાનું કોઈ નહોતો ઉતાર્યો, પણ દવાખાનેથી આવતી હતી ને એનો ઉતાર્યો તો એ તમને આગલા વિડીયામાં જોવા જડે જશે. ને આજ ત્યાં પાછી જાય એટલે આજ તે જોઈએ જાણે કેવો ટાણું કામ હે એ પ્રમાણે. બાકી કે દવાખાને તો એલાઉટ હોય નહીં ઉતારવાનો, એટલે ને આ તા ખાલી તમે વિડીયો કોલમાં વાત કરતા જો કપડાઈ જઈએ ને, આપણે ઇન્ડિયા જેવું નથી કે આપણે આ હાલો વાત કરીએ. આ તા પોલીસવાળા દેખે એટલે તરત કપડે લે, આપણે વિડીયો કોલમાં વાત કરતા હોય ને તોય. પણ અંદર રૂમની અંદર હોય ને તો વાંધો ન આવે, તો પછી આપણે ફોન કરે હગીએ આ તે. બાકી જે એનું બહાર મેન ગેટું ના તેનું હોય ને ના તો આપણે વિડીયો કોલમાં વાત ન કરે હગીએ. એનો મતલબ એ કે આ કંઈ અમારું આથી બધે વિડીયા ઉતારે ને કોઈની મોકલે કે કામ કરે કે, એટલે એના રૂલ્સ પ્રમાણે ઓલું કરવું પડે, નકર પછી ગેઠીકનું આપણે મૂંઘું પડે જાય, એથી એવું ન કરાય. એટલે બસ છે ને એવું બધું છે. તો મેં કહ્યું હાલો આપણે હે ને અટાણે વિડીયામાં હું બધા એને કહી દઈએ કાં ખુશ ખબરી હે ઈ. તમે બધા ઘણો ટાઈમથી વેઠી કરો અને વિડીયામાં ખુશખબરીનું કીધું એટલે તો તમે ઘણા લક્ષક તો સમજે જ ગયા હે કે કાં ખુશખબરી હે ઈ. કે ઘણાય માણસ બહુ વેટ કરે, ઘણા કહેતા કે હું 7 મહિના થયા વેટ કરા, ઘણા કોમેન્ટો આવી હતી કે હું વરસ દી થયાની કોમેન્ટ કરા, ઘણા કહે કે હું એટલો ટાઈમ થયા આમાં કામ હે કામ ને. અને હજી ઘણી એક કથી કોમેન્ટ હતી એ મને મગજમાં નથી પાછું ઘણી. ને હીરાઈ મને આ ટ્યુબ સીંધ્યું હતું ને, ટ્યુબથી બહુ જ એટલે બહુ જ અતિ રાહત છે. ખોટું બોલવું આનીથી બહુ એટલું નથી થતું, ખંજવારી નથી આવતી ને જો આંગળી મીટા ગઈ પણ કારા કારા કોઈલું થાય ને તો હું તો હજી ભૂહેલા. આપણી દવા ચાલુ જ રાખીએ, આ પાસે જ રાખીએ તો આપણે કંઈ ઉપાધિ ન રહીએ, કાંઈ ઘાથી નથી ભૂહે લેવાની. બાકી તો હમણાં તડકોય પડે, ભૂકા કાઢ નાખે એવો, હમણાં તડકો એવો જ પડે એકદમ બહુ જ, એટલે બહાર નીકળવાની મરજી નથી થતી. અટાણે વાગ્યો 1:30, પણ 1:30 વાગે જવું પડે એમાં હાલે ને કે કલાક દોઢ કલાકનો રસ્તો થઈ જાય બસ ચડે એ પછી, એટલે જાવું જોહે, એમાં કંઈ હાલે એને જ, ન કરતા હું આરહ કરે જા. ને એક હાસે ને એક ભાઈની એ કોમેન્ટ આવી હતી, મને યાદ આવ્યું હતી, હું કહેતા કે બિન નાના આવવામાં પ્રોસેસ કાં હોય. ભાઈ તમે આગલો વિડીયો જોયો નહીં હોય, જોવે લીજો ને હું આમાંય તમને કાં હું આપણે બીજાને વારે બધાને એને જ કહેતા કે ભાઈ તમે આગળ જઈને જોવે આવો, કે એ વિડીયો તમને જડે ખરી નોય જડે, આપણે બીજી ફેરે કહીએ, પણ બીજી ફેરામાં કહેવામાં કંઈ વાંધો જાજો ને કે કાં વધારે ઓલે ફેરાને જ લાંબુ લાંબુ કરીએ ને તો બીજા જોયેલ ને પછી થોડો કંટાળો આવે. પણ આપણે કહીએ કંઈ વાંધો ને, બીજું કામ કરવું કે કોઈ માણસ પૂછતું હોય તો એને આગળના વિડીયાના ખબર ન હોય કે કયા વિડીયો ઈ હે ઈ. તો આપણે હે ને જો પાસપોર્ટ જોઈએ, જન્મ તારીખનો દાખલો જોઈએ આપણી, પછી મેરિડ હોય તો મેરિડ સર્ટિફિકેટ જોઈએ, અનમેરિડ છોકરો જો 19-20 વર્ષનો હોય તો અનમેરિડનો દાખલો જોઈએ એ, પછી એ બધું જન્મ તારીખનો દાખલો ને આ બધું એટલી વસ્તુ આપણે જોઈએ. ત્યાં આપણે એજન્ટને દઈએ ને ઘણા એ પૂછે કે કામ ક્યાં હે, કેરટેકરનું હે, તો કેરટેકરનું ન મળે. આ તમને કોઈ પણ જ્યાં વિઝા કાઢે ને ત્યારે તમને કહે કે આ રેસ્ટોરન્ટનું હે, હોટલનું હે, માર્કેટનું હે કે ઘરકામ હે કે બાકી ઇઝરાયલને જ્યાં કેરટેકરનું નથી મળતું. કેરટેકરનું હા તમારે ભાગી જગ્યા અન્ય તમે હોય ને તો કેરટેકરનું મળે જાય, બાકી તમારી કેરટેકરમાં વિઝા નથી કરતી. ને પગારનું ઘણા પૂછતા હોય કે પગાર કામ હે, તો પગાર હે ને ભાઈ તમને એકને આડે ગાડે હુજે જાય, વાંધો નહીં આવતો. એ તમે થોડોક ઓવર ટાઈમ કરો, બાકી તમારે અહીંયા જતા કાંઈ નથી. બાકી કે અટાણે હે ને તમને આસ્કે તુજરત પગાર આપે, એટલે આસ્કે તુજરત પગાર અટાણે 40,000 હે ને હમણાં પાછા વધીએ તો અટાણે હવા બે જેવો ભાવ હે, એટલે તમે હિસાબ કરી લીજો કે હારામાં હારો પગાર એ કહેવાય. ઇન્ડિયામાં આપણે એટલો કોઈ ન આપે તો આ પગાર એ હારામાં હારો કહેવાય, એટલે કંઈ વાંધો હે નહીં. કોઈની પણ આવવું હોય તો ઝટ કરજો. ને એક ભાઈની વરે મને પાછી યાદ આવતી જાય, હું તમને કહેતી જાય, કાલે જ, કાલે નહીં આજે જ મને કોમેન્ટ આવી હતી એક ભાઈની કે ભાઈ કોક બેન કોક હારા એજન્ટના નંબર આપો. ભાઈ જો હેના.
શાંતિ કારાવદરા 56 હે મારી આઈડી, એમાં જાઓ, ફોલો કરો ને મને મેસેજ કરો. એટલે તમને એમાં દા યુટ્યુબમાં કોઈના નંબર ન દે હગા, કોઈને પૈસા વિનાના. તમારે આવવું હે તો હું હા તમને એજન્ટના નંબર દે, પણ મને ઇન્સ્ટાગ્રામમાં જે ને મેસેજ કરો એટલે તમને ઇન્સ્ટાગ્રામમાં હું પર્સનલી નંબર એક જણાને તમને દે હગા. અને આમાં આગળ જો યુટ્યુબમાં નંબર નાખા ને એના તો પછી બધાયમાં વાયરલ થઈ જાય, તો પછી એ બિસાડું ઘૂમરે પડે જાય, એને કેટલાકને જવાબ દેવા, એટલે એ બધાની જવાબો ન દે હગે. એટલે તમે હે ને મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, શાંતિ કારાવદરા 56માં એ હે, મારી હે શાંતિ કારાવદરા 56 હે, પછી નીતાની આઈડી હે, નિર્મલની આઈડી હે, ગમે એમાં તમે મેસેજ કરે અને કયો કે તારી મમ્મીની કે મારે તારી મમ્મી હારી વાત કરવી, એટલે તમને મારે હારી વાત કરાવે. કદાચ મારી આઈડી ન મળે તો, પણ મારી આઈડી જડે જ જાય હે. મારે ફેસબુક હે, ઇન્સ્ટાગ્રામ હે, પણ હું હે ને ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં કોઈ વિડીયા નથી મૂકતી, એટલે બહુ કોઈની ખબર ન હોય. કે મારા પાસે એટલો ટાઈમ નથી ને એટલે મારાથી પુગાતું નથી ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં. નકર મને બધા કહે કે તું ઇન્સ્ટાગ્રામમાં ઈ કે મૂકી કે રીલું અને ફેસબુકમાં મૂક, પણ ઇન્સ્ટાગ્રામમાં તો હું જ્યારે મને નેવરી હોય ને વિડીયો બનાવી નાખે ને તો વરે કારક મૂકે દા, બાકી હું મને વિડીયો મૂકવાનો ટાઈમ નથી મળતો. તો એવું બધું છે. તમે હાલો એ અટાણે તમને કહેતા, હવે તમને હે ને જાજી વાટીને જ જોવરાવવી ને આપણે જાજુ લાંબુ લાંબુ કરવું ને, મારા પાસે જાજો ટાઈમ નથી. મારે હે ને પાછું કામ લેપકોસા જવું હે દવાખાને, એટલે વેલેરી હું નહીં રહી જા. તો તમે કેદુકના વાટ જોવો ને, વરસ દોઢ વરસ થયા વિઝા નહીં, તો વિઝા ખુલે ગઈ. એટલે તમે બેફિકર બધા હે ને, જેણે જે પ્રોસેસ કરવી હોય, જેણે આવવું હોય, એ બધી તૈયારીઓ કરજો. તમે કેદુકના પૂછતા કે બેન વિઝા ખુલી, વિઝા ખુલી, કેટલો ટાઈમ ત્યાં તમે પૂછતા હતા, પણ મને આ વિઝા ખુલીને આજ ત્રીજો દી થયો. પણ હું હે ને કામ હે કે આમાં હળિયા પાટીને વાહે હે ને મને ટાઈમ ન જડ્યો કે હું તમને કાંઈ. એટલે પછી આજ તમે હા ફાઇનલ કરી નાખ્યું કે હાલો આજ છે ને હું વિડીયો ઉતારે અને તમને બધાને કહેતા કે ભાઈ હા વિઝા ખુલે ગઈ. એટલે તમે એવું કાં ખુશ થઈ જાઓ અને બધા હા તમારે કોઈની પણ નંબર જોતા હોય, બાયું હોય કે ભાઈયું હોય કે જી હોય, અથવા તમારે પણ મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો ને ના મને મેસેજ કરો. બાકી જો ઘણાય રોગા ખોટા ટાઈમ પાસમાં મેસેજ કરતા હોય ને તો હું કાની ન દા, પણ તમારે પ્રોપર મને મેસેજ લખીને કહેવાનું કે બેન મારે આ રીતના આવવું અને મારે એવી રીતે એજન્ટના નંબર જોઈએ, કામ કામ હે, તમને બધી ટોટલી હું માહિતી દે, ટોટલી એટલે ટોટલી માહિતી દે. તમારે ગમે એ માહિતી જોતી હોય ને તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરવો, એટલે હું તમને એમાં ઇન્સ્ટાગ્રામમાં માહિતી દે. ભલે તો એવું બધું હે. તમે હાલો તમને આ ખુશખબરી દે દા. અને જો બસ હે જ્યાં મારી બેનપણી પાસે એને અટાણથી બે ત્રણ ફોન આવે ગયા તું કારે આવે, કારે આવે, પણ મેં હાલો તે જતે જો હું આથી બસ સ્ટેશન જાય, નાથી બસમાં બેસી તો બસનો કલાકનો રસ્તો ને કાર જે જડે બસ, એટલે 2 કલાક તો પાકી થઈ જાય, તો હું 2 કલાક એની પાસે પૂગી. તો એ એકલી હે તો હાલો એની પાસે જઈ આવા. મેં કહ્યું હાલો તમને એવું કા વિડીયામાં કહેતી જા. તો તમારા કેદુકનો પ્રશ્ન હતો ને, મેં કહ્યું આજ જવાબ દે દા એ તમને. કેટલો ટાઈમ થયા તમે વાટ જોવો ને, મેં કહ્યું એવા આપણે એને હાલો ને તો કરવું. મને ખબર પડી ને એટલે તો તરત જ મેં કીધું કે હાલો એક વિડીયો બનાવીને મૂકી દા, પણ પછી એને મારે પાસે ટાઈમ નહોતો, એટલે એણે હિસાબે નો મારથી મુકાણો, પણ જાજો ટાઈમ ને જ થયો, ટૂંકમાં જાજો ટાઈમ ને જ થયો, જે તો 2-3 દી થયા. એટલે આપણાથી 2-3 દી, નકર તો હું જેદું ખબર પડી ને તેદું ને તેદું વિડીયો મૂકી દેત, પણ આપણી પાસે તેદું ટાઈમ નહોતો ને તેદું વિડીયો ઉતારા જેવું આપણે ઉતાય નહીં કે દવાખાને ઉતા ને દવાખાને કોઈ એલાઉડ ઉતો નહીં. તો જો નીતા, નિર્મલ ને લાખો બધા કાયમી છે, એ છે કોઈ કાયમી આવ્યા ને હું આખડી નીહરે જાય. લુગડાના બે મશીન કદું ઉતા તે ધોવે ને હુકવે નાખ્યા, એ નીતા આવે ને ઉપાડેલી હે. ને હું જો તડીકો તો ફૂલ હે, પણ અઘડી એ તારે નીકળે જાય. તો હે ને, એથી છતાંય જો કોઈને કંઈ ન સમજાય ને વધારે પૂછવું હોય તો મને કોમેન્ટ કરજો, બરાબર? એટલે હું તમને જવાબ દે દે. પણ હમણાં બે દીમાં હજે તો વિડીયોમાં નથી પાછી ભાગી આવી. એટલે તમે નિરાંતે બધી વિચારે કામ હે કામ ને કીણે આવવું કામ એ બધી મને કોમેન્ટ કરજો, તો એ પ્રમાણે હું તમને પાછો નિરાંતે જવાબ દે દે. કે આજના તે વિડીયો મૂકવાની રીત નહીં આવે મને, આ મારા પાસે એટલો ટાઈમ નથી. એટલે જો બસ એ ને હું નિહરવું ને તો જો આપણી હે ને એક બીજી કવાર વાવી, તમને દેખાડી એક ન દેખાડી મને ખબર નથી, પણ હું તમને અટાણે દેખાડા. જો આપણે એક બીજી કવાર મોટીથી વાવી આપણી કેનિયામાં, તો આમાં હે ને બહુ જ એકદમ ઓલું હે અસલ રૂપાળી કવાર, જાડા જાડા લેબા હે આણા એકદમ. ઓલી જો એકદમ હાવ ગ્રો કરે, એમાં એ પાણી નહોતું ને એમાં જો પાણીની જરૂર છે તો એમાં આપણે પાણી નાખી દઈએ ને તડકો તો જોવો ભૂકા કાઢી નાખે એવો હે. જો સિટીમાં ઓલી ફૂલ એકદમ પાર્કિંગ ફૂલ હે. આપણે લુગડા બધા ધોવે ને હુકવે નાખ્યા આપણી. હવે ને નીતા આવે ને ઉપાડેલી હે. જોવો જેણી તડકો. તો હે ને, હાલો, આપણે આ વિડીયો હવે એન્ડ કરી દઈએ. કોઈને કંઈ પૂછવું હોય તો ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરી દીજો. ને જય માતાજી બધાયની, બાય બાય.